નમસ્કાર દર્શક મિત્રો, જે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, તો તેમની દીકરી ભાગીને લગ્ન કર્યા છે. પછી તેમને જે ઓમ ડાબી છે તેમનો મોટો ખુલાસો બહાર પડ્યો છે. વિડીયો જોઈને તમે પણ શોખી જશો શું છે, હું સંપૂર્ણ ઘટના તમને બતાવી. હવે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર, તેમની દીકરીએ ભાગીને લગ્ન કર્યા પછી પોલીસે પકડ્યા, પછી ત્યારબાદ જે દીકરી છે, બરોબર છે, એ ઘરે આવી ગઈ છે અને જે ઓમ ડાબી છે, બરોબર, તેમનો હવે અત્તો પત્તો નથી. હાલ મળતી માહિતી અનુસાર એવું પણ જાણવા મળી રહ્યું છે જે ઓમ ડાબી છે, બરોબર, તો તેમને સંતાડવામાં આવ્યો છે અને મીડિયાથી ખૂબ દૂર રાખવામાં આવ્યો છે. તો હવે હાલ એમના સોશિયલ મીડિયામાં હવે ફોટા વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. તેમની લાઈફ તમે જોઈ શકો છો કે હાલ એમના મોટા મોંઘા મોંઘા શોખ છે, બરોબર, અને પૈસા પણ સારા કમાય છે અને એ કરોડો રૂપિયાનો માલિક છે. હાલ એવું જાણવા મળી રહ્યું છે. જી હા દોસ્તો, ખરેખર કરોડો રૂપિયાનો માલિક છે અને જે ઓનલાઈન સટ્ટાનું એ કરી રહ્યો છે, બરોબર. તો એમાં ઇન્કમ પણ સારી છે અને હાલ સોશિયલ મીડિયામાં એમાં ફોટા વાયરલ થઈ રહ્યા છે અને તેમને સોશિયલ મીડિયામાંથી તો ખૂબ દૂર રાખવામાં આવ્યો છે અને મોટી મોટી ધમકીઓ પણ મળવા મળ્યું છે. અને તો જેમના કારણે સોશિયલ મીડિયામાંથી એમને હટાવી દેવામાં આવ્યો છે, દૂર રાખવામાં આવ્યો છે. કારણ કે તમને અંદર ખબર છે જે સોશિયલ મીડિયા છે, બરોબર, અવારનવાર એમ એમના વિડીયો બનતા હોય છે, બરોબર છે. તો હવે એમને ભીં પડવા મળી છે, તો તેમને સોશિયલ મીડિયામાંથી ખાસ તો પહેલાં દૂર રાખવામાં આવ્યું છે. વિડીયોમાં તમે જે ફોટા જોઈ રહ્યા છો, બરોબર છે, હવે બે ત્રણ ઇંચમાં ફોર વ્હીલ છે અને મોટા મોંઘા મોંઘા શોખ છે. દુબઈમાં પણ એમનું સારું હાલે છે, બરોબર. તો એ લાખો રૂપિયાનો માલિક છે, બરોબર છે. તો મોગલધામ કૌરવ બાપુ છે, તો એમની હવે માફી માંગવાને બળ કરે છે એવું જાણવા મળી રહ્યું છે. તો શું હવે એને માફ કરવું જોઈએ કે નહીં? જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જોવો સંપૂર્ણ ઘટના, એમના ફોટા છે જે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે એ હું તમને બતાવું, બરોબર. કેમ કે જે ઓમ ડાબી છે, બરોબર, તેને સોશિયલ મીડિયામાંથી દૂર રાખવામાં આવ્યો છે અને હાલ હમણાંથી સોશિયલ મીડિયામાં તમે જોતા જશો તો તેમના ફોટા ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જે એ લાઈફ જીવી રહ્યો છે એમના ફોટા વાયરલ થઈ રહ્યા છે. તો જેમ કે જોઈ શકો છો કે ફોર વ્હીલો સાથે ફોટા છે અને ફરવાનો એમને પણ બહુ શોખ છે. તો હાલ તો અત્યારે સોશિયલ મીડિયામાંથી દૂર રાખવામાં આવ્યો છે. તો આ ઘટના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ઝાઝા ઝાઝા શેર કરો. ધન્યવાદ. જોવો તેમના ફોટા હું તમને બતાવું, તો જોવો સંપૂર્ણ ઘટના. ધન્યવાદ.